હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના જીવાદોરી સમાન ઉકાઈ ડેમના દરવાજા સિઝનમાં બીજી વાર ખોલવામાં આવ્યા. ઉકાઈ ડેમની સપાટી રૂલ લેવલને પાર થતા દરવાજા ખોલવામાં આવ્યા. રૂલ લેવલ જાળવવા તાપી નદીમાં એકતાળીસ હજાર બસો વીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. હાલ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ ચોસઠ ફૂટ પર પહોંચી. હાલ ઉપરવાસમાંથી એકસઠ હજાર એકસો બાર ક્યુસેક પાણી આવી રહ્યું છે. ડેમના ચાર દરવાજા ત્રણ ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ગામોને સાવચેત રહેવા અપીલ. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા. આવ્યા. ઉકાઈ ડેમની સપાટી રૂલ લેવલને પાર થતા દરવાજા ખોલવામાં આવ્યા. રૂલ લેવલ જાળવવા તાપી નદીમાં એકતાળીસ હજાર બસો વીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. હાલ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ ચોસઠ ફૂટ પર પહોંચી. હાલ ઉપરવાસમાંથી એકસઠ હજાર એકસો બાર ક્યુસેક પાણી આવી રહ્યું છે. ડેમના ચાર દરવાજા ત્રણ ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ગામોને સાવચેત રહેવા અપીલ. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા.